હવે મૂક નહીં ભાઈ તું ફોન, ખોટી માથાકૂટ કરતો મારે હારે. તું ઓલા ભીમા પાસે પૈસા લઈ લેતો હોય બધા શેઠિયા પાસે.
એ મારા શેઠ ક્યાં પૈસા આપે છે?
હે?
પૈસા આપણને ના પાડે છે.
એટલે ભાઈ એ નો આપે હું શું કરું? તારે એની પાસે લઈ લેવા જોઈએ ને.
મેં એની પાસે કેટલી વાર પૈસા માંગ્યા, પણ મને કોઈ દિવસ એને પૈસા આપ્યા જ નહીં.
હા, તારી વાત બધી હાચી. અને આ વાગ્યા કેટલા જો? તું તારા મોબાઈલમાં જોઈ લે, વાગ્યા કેટલા?
હજી તો 8 જ વાગ્યા લાગે છે. 8 થી વધારે થોડું વાગે.
કેટલા?
8 વાગ્યા છે. 8 વાગ્યા મેં તમને ફોન કર્યો.
લા 8 નથી વાગ્યા. તું કે તારા કઈ નાંગરી બાંગરી નથી આવ્યું ને? 12:30 1 1:30 જેવું થયું. 1:30 વાગ્યો એ તો ખબર પડે કઈ તને? 8 વાગ્યા લે, તું સાંજમાં હોઈ જાય ને, સવારે ફોન કરી દે. અત્યારે મૂક તું ફોન. અરે ભગવાન, વાવે બીજાનું ને લોહી અમારું પીવે. ભીમા પૂનાનો ભાગ્યો એવો લખણ ખોટીનો હોય ને, એના શેઠમાં પૈસા ન માગે અને મને ફોન કરે રાતના 12:30 1:30 વાગ્યા ટાણે ફોન કર્યો. એ કઈ વ્યાજબી કહેવાય?
તમારે તો પૈસા થોડાક દઈ દેવા જોઈએ ભાઈ, અને આ કીધું માગે છે, દઈ દો થોડાક.
અરે વિપુલભાઈ, એમાં એવું નથી ભાઈ. અરે આ વાગ્યા કેટલા જો ભાઈ, 12:30 1 1:30 જેવું થયું ને એને મને ફોન કર્યો અને એ ભીમા પૂનાનો ભાગ્યો છે અને મારી પાસે પૈસા માગે છે. ના ના, એલા ભાઈ, ઉછીના એને મારી પાસે કાંઈ લીધા નથી અને મેં કાંઈ એને ઉછીના દીધા નથી ક્યાંય રૂપિયો.
તો તમને એને થોડાક ઉછીના આપ્યા છે એટલે.
પણ એ હારો મારી પાસે કેમ પૈસા માગે એ જ નથી ખબર પડતી. એ એના શેઠ પાસે પૈસા માગતો નથી. એવું છે વિપુલભાઈ, નકર આ તકલીફ છે બધે ભાગ્યાને આ જ વાંધો.
હાલો તો જાય હવે આપણે.
કઈ બાજુ?
અહીં મીટિંગ છે તો ત્યાં જાય છે હવે.
હજી તમે અહીંથી અમને મિટિંગમાં જાઓ એમ ને? કેટલા વાગ્યા? 12:30 12:30 પછી મિટિંગ હતી તમારી તો.
અમારી મીટિંગ 12:30 પછી ચાલુ થાય, 12:30.
આપણે મિટિંગમાં ક્યાંય નહીં ભાઈ વિપુલભાઈ, આપણને ફાવે જ નહીં. કેમ કે આપણે હે ને સાચા માણસ, બરાબર? આપણાથી પછી ઓલું થાય, મેળ આવે નહીં, સેટિંગ નો આવે, સહન ન થાય. આપણાથી કંઈક નકામું બોલાય જાય રાજકારણ વગર, રાજકારણ વિચારે આપણે જો આપણે કંઈ બોલાય જાય બરોબર, નકામ લખા થાય. આપને ફાવે જ નહીં.
તો હાલો હવે હું જાઉં છું, તમારે આવું તો કાંઈ નહીં, હું જાઉં, બીજું હું ને.
આ તમે થોડો વિપુલભાઈ તમે જાઓ. હા, ના ગાંઠિયા બાઠિયા ખાતા હો, ભજીયા ભજીયા ખાતા હો ને બધું કરતા હો. અને હમણાં મિટિંગ બધું આ બધું તમને 2024 છે ને, આ બધું ચાલુ જ રહે મિટિંગ ફિટિંગ. આપણે એમાં કાંઈ ધ્યાન દેતા નથી. આપણે તો ભલે આપણી ખેતી અને ઓલું આપણું કામ. અને વિપુલભાઈ, હું કહું થોડાક હોય તો લેતા આવજો વધે તો.
બોલો ને ભાઈ. હું તમારું કામ શું છે ને મને ખબર પડી ગઈ. હું ગાંઠિયા કે પછી ભજીયા લેતો આવું ને ચટણી હોત જોયું ને થોડીક.
આ તમે જાઓ છો ને ભજીયા ભજીયા ચટણી ચટણી વાળા ભજીયા લેતા આવજો. મિટિંગમાં કઈ નહીં, ભજીયા તો કઈ નહીં. વિપુલભાઈ ક્યાં છે હમણાં? આવે એટલે લેતા આવશે, કરી જમાવટ.